તો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું સાસણગીરમાં અને આ તમે પાછળ જોઈ શકો છો, આ જગ્યા છે the Gir Shukun Resort. અને આમ કહીએ તો એક નેસડો છે અને ગામ, એ ગામની અંદર આ રિસોર્ટ બનાવ્યું છે. તો હું તમને બતાવું, મારી પાછળ આવો, લોકેશન એકવાર જોઈ લો. બે લોકેશન બતાવો, ગામ જ છે આખું. અને આ રિસોર્ટનું નામ the Gir Shukun Resort. નજીક આવો છો. અને ઇલિયાસ ભદરકા, બરોબર, the Gir Shukun Resort. ને આપણે આ ગાડી મૂકી દીધી છે. ચલો અંદર આવો છો, મસ્ત જગ્યા છે. હવે આપણે અંદર એન્ટ્રી મારીએ છીએ. આ બાજુ બધી બાજુ એકદમ નેચરલી બનાવ્યું છે. દેવળિયા જે પાર્ક ખરું ને, ત્યાંથી ત્રણથી ચાર કિલોમીટર થાય, જે દેવળિયા સફારી છે ત્યાંથી. એટલે આ એનાથી ગણો કે અગિયાર કિલોમીટર જેવું થતું હશે. એટલે એક ગામની અંદર, એક નેસની અંદર છે આ, જે એક કોન્ટેક્ટ થ્રુ અમે અહીંયા પસંદ બુકિંગ કરાવડાવ્યું છે. આગળ બતાવું થોડું, મારી પાસે ચાલો. પહેલાં તો આવ્યા ચાર વાગ્યા અત્યારે, જેમાં જમવામાં હતું બટાકાનું શાક, દાળ ભાત, પછી ખીર, પછી મગની દાળનું શાક અને સાંજનું અમે રાખ્યું છે ભરથું અને સેવ ટમાટાનું શાક, સેવ ટમેટાનું શાક ને રોટ રોટલો. હવે હું બતાવું મારો રૂમ કઈ જગ્યાએ છે. ચલો ફોલો મી.
તો આ બધે બધી જગ્યા ટુરિસ્ટની છે. આ બાજુ બતાવો જરા, ટુરિસ્ટની જગ્યા બધે બધી. મારી પાછળ આવો, આ બધી જગ્યા ટુરિસ્ટની છે. એ બેસવાની જગ્યા બહુ મસ્ત છે, આરામ કરવાની. થોડા નજીક આવો તો, નજીક આવો. અહીંયા બેસવાની જગ્યા બહુ મસ્ત, ખાટલા ખાટલા પાથરેલા છે અને હિંચકા નાના છોકરાઓને મોસ્ટલી મજા આવી જાય. સાંજે થોડું ધ્યાન રાખવું પડે કારણ કે ઠંડી વધારે લાગે. હવે આ જો આ ત્રણ રૂમ બુક કરા, એકસો એક. અને મારો રૂમ મારો રૂમ બતાવું, મારો રૂમ બતાવું. આ છે મારો રૂમ એકસો બે. અને આ બાજુ આવવા દો તો પછી અહીંયા રહેવા માટેના રૂમ સારા છે, એટલે આપણે ચાર રૂમ બુક કરાવ્યા. અને જો આ બેસવાની જગ્યા બહુ મસ્ત છે. સ્પેશિયલી આ બાજુ આવી જાઓ, આ બાજુ બતાવું. સ્પેશિયલી જો નાના છોકરા નજીક આવો, નજીક નાના છોકરા હોય તો એને વધારે મજા પડી જાય, કારણ કે આ રીતના હિંચકા ટાઈપ છે, એટલે બેસવાનું અને એક બાજુ હિંચકો, બરોબર. હવે થોડાક આપણે આગળ જઈએ. બસ, તો હવે આ સાઈડ હું બતાડું સ્વિમિંગ પુલ. Follow me. તો જો અહીંયા છે સ્વિમિંગ પુલ. રિસોર્ટની એક મજા અહીંયા સ્વિમિંગ પુલ છે. સરસ મજાની બેસવાની જગ્યા અહીંયા. અહીંયા આવો તો આ બાજુ આય. આ રિસોર્ટમાં બધી બાજુ આંબા વાયેલા છે. અત્યારે હું બેઠો સ્વિમિંગ પુલ હે, એ સ્વિમિંગ પુલ બતાવું. જો આ સ્વિમિંગ પુલ, આ બાજુનો વ્યૂ બતાડો. અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો. બસ જો અહીંયા આ બાજુ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, અહીંયા આ જો દેખાય છે. સરસ મજાની જગ્યા છે.
એ થઈ ગયો છે. તો આ પડી ગઈ છે રાત, અને રાતમાં જો ભાઈ ભાઈ મોજ પાડી દીધી. આજે આપણે જે જગ્યાએ રોકાણા છે એનું રાતનું લોકેશન, એ બધી લાઇટો બાઇટો શણગારી દીધી, મોજ પાડી દીધી. અને ઓલું રહ્યું એ છે રસોડું. ત્યાં આપણે કીધું છે રીંગણાનો ઓળો ને રોટલા, સેવ ટમેટાનું શાક, પાપડ, સલાડ, રાયતા, મરચાં. અહીંયા જમવાનું. અને ઓલો મારો રૂમ એકસો ત્રણ. એમ તો અહીંયા ઘણા બધા રોકાણા છે. ને આ સાઈડ થોડું બતાવું, લાઇટ લાઇટ રાતની સીન મજા છે ભાઈ. જો સરસ મજાની મજા આવી ગઈ. મળીએ કાલે. તો મિત્રો નો સમય થઈ ગયો છે, સાતમાં દસ મિનિટની માર છે. અને આપણે આજે ગીર સુખ જે માલિક છે, શું નામ આપણું?
રાઠોડ કપિલ.
કપિલભાઈ. કપિલભાઈ, રાત્રે શું ખવડાવશો આજે?
આજે હે રીંગણાનું ભરથું, સેવ ટમેટા, કઢી ખીચડી, છાશ, પાપડ, સલાડ.
હા હા, સરસ સરસ. હમ હમ તો અત્યારે કેટલાક લોકો છે?
અત્યારે પંદર લોકો છે, પાંચ અમે વીસ જેવું થઈ ગયું.
પંદર લોકો એમ એમ. હા, સૌથી વધારે અહીંયા કયા મહિનામાં વધારે લોકો આવે?
દિવાળી મેન તો આપણે હિન્દુના જે
દિવાળી. હા, જેટલા, હા હા,
આપણે તહેવાર આવે ને એ લગભગ બધામાં હાલે જ છે આપણે.
એવું છે એમને. સરસ સરસ, મજા આવી જાય કપિલભાઈ. કીધું કે જ્યારે અમે બપોરે લગભગ ત્રણેક વાગે આવ્યા, I think ચાર વાગે આવ્યા અમે, તો બહુ ભૂખ લાગી હતી.
હમ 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 હમ.
અમે ત્યાં કપિલભાઈએ રોટલી, આમ બટાકાનું શાક, ખાસ કરીને મેં ત્રણ વાર બટાકાનું શાક લીધું, એનું કારણ કે જે બટાકાની શાકની જે ગ્રેવી હતી, જે ખાવાની મજા આવી, વાત જવા દો. એટલે અલગ અલગ આમ ડિફરન્ટ ટેસ્ટ આવે. એના માટે thank you કપિલભાઈ. બરાબર, હવે રાતનું કેવું છે જોઈએ આપણે. મળીએ ત્યારે આગળના વિડીયોમાં. Thank you so much.